તો પોરબંદરથી અન્ય મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં પોરબંદર અરબી સમુદ્ર બન્યો ગાંડાતુર. પોરબંદર અરબી સમુદ્ર બન્યો ગાંડોતુર કે જ્યાં ઘેડ પંથકના પાણી સમુદ્રમાં આવતા સમુદ્રમાં મોટી ભરતી કે જ્યાં સમુદ્રમાં તોફાન મોજા રોડ સુધી પહોંચ્યા છે. ત્યારે સમુદ્રમાં ભારે પવન અને ભરતીના કારણે તોફાન સર્જાયું છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે પોરબંદરથી કે જ્યાં મહત્વપૂર્ણ છે કે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ જે પડ્યો હતો અને તેને લઈને ખાસ કરીને દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં જે પાણી દરિયામાં પહોંચતા જે સપાટીમાં વધારો થયો હતો, ત્યારે પોરબંદરનો જે અરબી સમુદ્ર છે, પોરબંદર અરબી સમુદ્ર ગાંડોતુર બન્યો હતો. જ્યાં ઘેડ પંથકમાં ઠેર ઠેર પાણી હતા, ત્યારે ઘેડ પંથકના જે પાણી છે સમુદ્રમાં આવતા સમુદ્રમાં મોટી ભરતી આવી હતી અને જ્યાં સમુદ્રમાં તોફાની મોજા છે રોડ સુધી પહોંચ્યા હતા. ત્યારે સમુદ્રમાં ભારે પવન અને જેને લીધે કહી શકાય કે ભારે પવન અને ભરતીના કારણે તોફાન વધી રહ્યું છે.